નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં ચેપ્ટર નંબર 8માં જે પ્રમેય નંબર 4 છે, પ્રમેય નંબર 8.4, એનું સાબિતી જોઈશું કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેના ખૂણા સમાન હોય છે. તો જે આ સમાંતર બાજુ ચતુષ્કોણ દોર્યો છે એમાં આ જે સામ સામેના ખૂણા છે એ બંને સામ સામેના ખૂણા કેવા હોય? સરખા હોય એ સાબિત કરવાના. તો ખૂણો એ બરાબર ખૂણો સી અને ખૂણો બી બરાબર ખૂણો ડી છે તેમ સાબિત કરવાનું છે. તો આપણે સૌપ્રથમ તો પક્ષમાં લખશું કે આપણને વિધાનમાં શું આપ્યું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો લખીએ કે ચતુષ્કોણ ABCD, બરોબર, આપણે જે ચતુષ્કોણનું નામ લખ્યું છે તે ચતુષ્કોણ ABCD સમાંતર બાજુ ચતુષ્કોણ છે, સમાંતર બાજુ ચતુષ્કોણ છે. આ આપણને જે પક્ષમાં આપેલું હતું વિધાનમાં એ મુજબ લખ્યું કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં, એટલે કે સમાંતર બાજુ ચતુષ્કોણ આપેલું છે. એમાં શું સાબિત કરવાનું કે સામ સામેના ખૂણા સરખા છે. તો સાધ્યમાં લખશું કે ખૂણો એ એની સામેનો બાજુ કોણ છે? તો ખૂણો સી, એટલે ખૂણો એ બરાબર ખૂણો સી અને ખૂણો બી એની સામેનો ખૂણો છે ખૂણો ડી, એટલે ખૂણો એ બરાબર ખૂણો સી અને ખૂણો બી બરાબર ખૂણો ડી. હવે અહીંયા મેં એસી વિકર્ણ દોર્યો છે અને એસી વિકર્ણથી બે ત્રિકોણ બને છે, બરોબર. પહેલો ત્રિકોણ છે ABC અને બીજો છે ACD, બરોબર. આ બંને ત્રિકોણમાં તો લખીએ, ત્યારબાદ સાધ્ય પછી આવશે પ્રમેયની આકૃતિ અને ત્યારબાદ આવશે સાબિતી. આકૃતિ આપણે પાસે દોરી છે, ત્યારબાદ આપણે જોઈશું પ્રમેયની સાબિતી. તો લખશું કે ત્રિકોણ ABC અને ત્રિકોણ ACDમાં, બરોબર, ત્રિકોણ ABC અને ત્રિકોણ ACDમાં. ચલો, આપણે આગળ એક પ્રમેય શીખેલા કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેની બાજુઓ કેવી હોય છે? સરખી હોય છે. એ આપણે પ્રમેય 8.2માં જ જો સાબિત કરેલું કે કોઈપણ સમાંતર બાજુ ચતુષ્કોણ હોય એની સામ સામેની બાજુઓ કેવી હોય? તો કે સરખી હોય. તો અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD આપેલો છે, તો બંને ત્રિકોણમાં શું થશે કે ABની સામેની બાજુ CD સરખી થશે. લખીશું પ્રમેય 8.2 મુજબ. એ રીતે ADની સામેની બાજુ થશે BC. આ પણ પ્રમેય 8.2 મુજબ કેવા થશે? સરખી થશે. હવે અહીંયા દેખો, આ જે બંને ત્રિકોણ છે ABC ત્રિકોણ અને ACD ત્રિકોણ, બંને ત્રિકોણમાં AC બાજુ કેવી છે? તો કે બંને ત્રિકોણની AC બાજુ સામાન્ય છે. તો લખીએ કે AC બરાબર AC. અહીંયા લખશું કે બંને ત્રિકોણની સામાન્ય બાજુ, સામાન્ય બાજુ હોવાથી બંને કેવું છે? સરખું છે. તો માટે શું થશે કે બાબાબા મુજબ ત્રિકોણ ABC એકરૂપ ત્રિકોણ ACD થાય. કૌંસમાં લખી દઈશું બાબા બા મુજબ. બંને ત્રિકોણ કેવા થયા? સરખા થયા. હવે બંને ત્રિકોણ આ એકરૂપ છે, બરોબર, ABC અને ACD. તો આપણે લખી દઈએ કે સીપીસીટી મુજબ ખૂણો બી અને ખૂણો ડી કેવા થાય છે? સરખા થાય છે. તો લખશું કે માટે ખૂણો ABC બરાબર ખૂણો ADC, લખશું કૌંસમાં સીપીસીટી મુજબ. આ વાત થઈ ખૂણો બી અને ખૂણો ડીની. હવે આપણે જોઈએ કે ખૂણો એ અને સી. તો અહીંયા આપણે બીજો વિકર્ણ લઈએ બીડી આ રીતે, અને બીડી વિકર્ણથી બનતા ત્રિકોણ ABD અને બીજો ત્રિકોણ છે BCD. આ બંને ત્રિકોણમાં સેમ જ કે AB અને BC સરખા છે, એ રીતે AB અને CD સરખા છે, સોરી AD અને BC સરખા છે અને AB અને DC સરખા છે. અને બંનેના જે વિકર્ણો છે, બરોબર, આ જે વિકર્ણ આખો બને છે બીડી, એ બી બંનેમાં સરખા છે. તો સેમ આ જ રીતે લખી શકીએ કે તે જ રીતે બીડી વિકર્ણ દ્વારા બનતા ત્રિકોણ કયા બનશે? તો અહીંયા બીડી વિકર્ણ લઈએ આપણે, બરોબર, આ બીડી વિકર્ણ, તો ત્રિકોણ BCD, ત્રિકોણ BCD અને ત્રિકોણ, બીજો ત્રિકોણ કયો બને છે? તો ત્રિકોણ BABD, આ ત્રિકોણ એ બી અને ડી, ત્રિકોણ ABD પણ એકરૂપ થાય. તો માટે શું લખી શકાય? માટે ખૂણો BCD બરાબર ખૂણો BAD CPCT મુજબ કેવા થાય? તો કે સરખા થાય છે. તો આમ નીચે લખી શકાય કે આમ સમાંતર બાજુ ચતુષ્કોણ, સમાંતર બાજુ ચતુષ્કોણ ABCDમાં શું છે? તો કે આપણે સાબિત કર્યું છે કે ABC ખૂણો ABC બરાબર ખૂણો ABD અને ખૂણો BCD બરાબર ખૂણો BAD, બંને ખૂણા કેવા છે? સરખા છે. તો લખશું કે ખૂણો ABC બરાબર ખૂણો ADC અને ખૂણો BCD બરાબર ખૂણો BAD થાય. એટલે કે એટલે કે ખૂણો એબીડી, તો અહીંયા ખૂણો એબીડી કોણ છે? તો ખૂણો બી છે, સોરી હા, ખૂણો એબીસી એટલે કોણ છે? ખૂણો બી છે. અને ખૂણો એડીસી એટલે કોણ થશે? ખૂણો ડી. એટલે ખૂણો બી બરાબર ખૂણો સી, એટલે કે ખૂણો બી બરાબર ખૂણો સી, ખૂણો બી બરાબર ખૂણો સી અને બીસીડી, બીસીડી એટલે કયો ખૂણો થશે? તો બીસીડી એટલે ખૂણો સી થશે અને બીએડી એટલે ખૂણો એ થશે. મતલબ ખૂણો સી અને ખૂણો એ કેવા છે? એટલે કે ખૂણો એ બરાબર ખૂણો, સોરી, ખૂણો બી બરાબર ખૂણો ડી થશે. અહીંયા લખવામાં ભૂલ થઈ. ખૂણો બી બરાબર ખૂણો ડી થાય અને ખૂણો એ બરાબર ખૂણો સી થશે. તો આમ આપણે જે પ્રમેયમાં સાબિત કરવાનું હતું સાધ્યમાં એ અહીંયા સાબિત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રમેય 8.4 આપણો અહીંયા પૂર્ણ થાય છે. ત્યારબાદ આ જ ચેપ્ટરનો આપણે આગળનો પ્રમેય જોઈએ, પ્રમેય 8.5. પ્રમેય 8.5માં આપણને કહે છે કે જો ચતુષ્કોણમાં સામ સામેના ખૂણાઓની પ્રત્યેક જોડના ખૂણા સમાન હોય તો ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. અને અહીંયા જે ચતુષ્કોણ છે એમાં ખૂણો એ અને ખૂણો સી પ્રત્યેક જોડના ખૂણા સમાન હોય, બરાબર? એટલે ખૂણો એ અને ખૂણો સી સમાન છે અને ખૂણો બી અને ખૂણો ડી પણ કેવા છે? સમાન છે. તો આપણે અહીંયા પક્ષમાં લખીએ કે આપણને શું આપ્યું છે પહેલું તો કે ચતુષ્કોણ એબીસીડીમાં, અહીંયા ચતુષ્કોણ એબીસીડીમાં ખૂણો એ બરાબર શું છે? તો ખૂણો સી અને ખૂણો બી બરાબર શું છે? ખૂણો ડી. આ આપણને પક્ષમાં આપ્યું છે. કેવી રીતે? તો જો ચતુષ્કોણમાં સામસામેના ખૂણાઓની પ્રત્યેક જોડના ખૂણા સમાન હોય તો અહીંયા ખૂણો એ અને ખૂણો સી સરખા, ખૂણો બી અને ખૂણો ડી સરખા છે. તો સાબિત કરો કે ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો સાધ્યમાં શું આવશે? તો સાધ્યમાં આવશે કે ચતુષ્કોણ એબીસીડી, ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે, સમાંતર બાજુ ચતુષ્કોણ છે એ સાબિત કરવાનું છે. તો પક્ષમાં જે આપેલું છે એ લખવાનું, સાધ્યમાં જે સાબિત કરવાનું છે એ લખીશું. ત્યારબાદ આવશે પ્રમેયની આકૃતિ જે પાસે દોરી છે અને ત્યાર પછી આવશે પ્રમેયની સાબિતી. તો સાબિતીમાં આપણે સૌપ્રથમ જોઈએ તો આપણને એક વસ્તુ ખબર છે કે કોઈપણ ચતુષ્કોણ હોય એના ચારે ચાર ખૂણાનો સરવાળો કેટલો થાય? 360 અંશ. તો લખીએ કે ચતુષ્કોણ એબીસીડીમાં ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી વત્તા ખૂણો ડી બરાબર કેટલું માપ છે? 360 અંશ. માટે હવે ખૂણો બધાનું આપણે ખૂણાનું માપ નથી ખબર, પણ આપણને શું ખબર છે કે એટલી ખબર છે કે ખૂણો એ બરાબર શું છે? તો ખૂણો સી, બરોબર? એટલે અહીંયા ખૂણો સી છે એના સ્થાને ખૂણો એ લખી દઈશ અને જે ખૂણો ડી છે એટલે બી બરાબર ખૂણો શું છે? ડી. માટે ખૂણા સી બરાબર શું લખશું? ખૂણો એ અને ખૂણો ડી બરાબર શું છે? તો ખૂણો બી, એને બરાબર 360 અંશ. માટે હવે શું થશે? 2 ખૂણો એ વત્તા 2 ખૂણો બી સરવાળો કરીએ એટલે બરાબર 360 અંશ. બંનેમાંથી બે કોમન કરી લઈએ એટલે ખૂણો એ વત્તા ખૂણો બી બરાબર શું થશે? 360 અંશ. માટે બે બરાબરની સામે લઈ જઈએ એટલે શું વધ્યું? ખૂણો એ વત્તા ખૂણો બી બરાબર 360 ભાગ્યા 2, છેદ ઉડાડીએ આપણે એટલે કેટલો જવાબ આવશે? 180 અંશ. માટે શું થશે? ખૂણો એ વત્તા ખૂણો બી બરાબર 180 અંશ જવાબ આવ્યો આપણો. હવે તો શું થયું? ખૂણો એ અને ખૂણો બી આ બેનો જવાબ કેટલો આવ્યો? સરવાળો 180 અંશ. હવે આપણને ખબર છે અહીંયા કે જે ચતુષ્કોણમાં છે આ બંને ખૂણાનો સરવાળો 180 થયો અને બંને ખૂણાનો સરવાળો 180 અંશ થાય તો આપણે લખી શકીએ કે ખૂણો એ અને ખૂણો બી એ બીસી અને એડી, બરોબર, એની છેદિકા એબીની એક જ તરફના અંતઃકોણો છે, બરોબર? આ રેખા બીસી અને રેખા એડી જે છે એની છેદિકા એબીથી બનતા એક જ તરફના અંતઃકોણ છે અને તેઓ કેવો છે? પૂરક છે. તો માટે શું થશે કે બીસી સમાંતર એડી થશે. અહીંયા શું થશે? બીસી લખીએ આપણે અહીંયા, તો લખીએ પહેલાં, પરંતુ કે અહીં ખૂણો એ અને ખૂણો બી, ખૂણો બી એ બીસી અને એડી ની છેદિકા, છેદિકા કોણ છે? તો એબી ની છેદિકા એબીની એક જ તરફના અંતઃકોણ છે, અંતઃકોણ છે અને તેમનો સરવાળો કેટલો છે? 180 અંશ. એટલે અને તેઓ પૂરક છે. માટે શું થશે? જો પૂરક હોય અને છેદિકાની એક જ તરફના અંતઃકોણ હોય તો લખી શકાય કે બીસી સમાંતર એડી થાય. એટલે આ જે બે બાજુઓ છે એડી અને બીસી એ કેવી છે? સમાંતર થશે. હવે શું છે કે આપણે બીસી અને એડી સમાંતર થઈ ગયા. હવે લખીએ એબી અને જે ડીસી છે, એબી અને સીડી અથવા ડીસી એ બંને સમાંતર છે એ સાબિત કરવાની. તો લખશું કે આગળ જોઈએ, વળી પાછી ફરીથી ખૂણો ચતુષ્કોણના ચારે ચાર ખૂણાનો સરવાળો કેટલો થાય? તો કે 360 અંશ. તો લખીએ ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી વત્તા ખૂણો ડી બરાબર 360 અંશ. હવે આપણે સાબિત શું કરવાનું છે કે અહીંયા એબી અને સીડી બંને સમાંતર છે, એટલે આપણે અત્યારમાં લઈએ કે ખૂણો એ અને ખૂણો ડી બરોબર એ બે 180 થાય એમ સાબિત કરીએ. તો લખીએ માટે ખૂણો એ, ચલો ખૂણો બી બરાબર શું હતું? તો બીની સામેનો ખૂણો ખૂણો ડી હતો, વત્તા ખૂણો સી બરાબર શું હતું? તો સી અને એ ખૂણા સરખા હતા, તો સીના સ્થાને એ લખી દઈએ અને ખૂણો ડી જેમ છે એમ લખી દીધા. બે વાર ખૂણો એ છે, સરવાળો કરીએ એટલે 2 ખૂણો એ થશે અને બે વાર ખૂણો ડી છે એટલે 2 ખૂણો ડી થશે બરાબર 360 અંશ. માટે બે કોમન કરી લઈએ એટલે શું વધશે આપણને કૌંસમાં? તો ખૂણો એ વત્તા ખૂણો ડી બરાબર 360 અંશ. બેને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થશે? ખૂણો એ વત્તા ખૂણો ડી બરાબર 360 ભાગ્યા 2. ભાગ ઉડાડશું એટલે 180 ભાગ્યા 2. આપણો જવાબ શું આવશે? માટે ખૂણો એ વત્તા ખૂણો ડી બરાબર 180 અંશ મળ્યા. હવે ફરીથી જેમ આગળ લખેલું તેમ જ કે ખૂણો એ અને ખૂણો ડી બરોબર, ખૂણો એ અને ખૂણો ડી, એબી અને સીડીની છેદિકા એડી ની એક જ તરફના શું છે? અંતઃકોણો છે અને તેઓ કેવા છે પાછા? કે પૂરક છે. તો લખીએ અહીં ખૂણો એ અને ખૂણો ડી, ખૂણો એ અને ખૂણો ડી એ એબી અને ડીસીની અથવા સીડીની છેદિકા કોણ છે? તો કે એડીની એક જ તરફના, એડીની એક જ તરફના શું છે? અંતઃકોણ છે, અંતઃકોણ છે. અને તેઓ કેવા છે? અને તેઓ પૂરક છે. પૂરક એટલે કે 180 અંશનું માપ થાય બંનેનું. પૂરક હોવાથી શું થશે કે એબી સમાંતર સીડી અથવા ડીસી થશે. માટે આપણે લખી શકીએ આમ નીચે, આમ ચતુષ્કોણ એબીસીડીમાં, ચતુષ્કોણ એબીસીડીમાં એબી સમાંતર શું હતું? તો કે એબી સમાંતર સીડી અને બીસી સમાંતર એડી હોવાથી ચતુષ્કોણ એબીસીડી કેવો થશે? તો કે ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો મિત્રો, અહીંયા આપણો પ્રમેય 8.5 પૂર્ણ થાય છે. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર મિત્રો.